અરવલ્લીના માલપુરથી નીકળેલા લાલજી ભગતની દંડવત યાત્રા આજે સવારે મોડાસા આવી પહોંચી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને વેદનાપત્ર પાઠવવા માટે લાલજી ભગત દ્વારા દંડવત યાત્રાની શરૂઆત 1 જાન્યુઆરીએ કરવામાં આવી હતી. 7 દિવસ થઈ ગયા છે. આજે તેમની આ દંડવત યાત્રા મોડાસા શહેરમાં આવી પહોંચી છે. ખાસ કરીને જે સમાજના પ્રશ્નો છે, વાલ્મીકી સમાજના જે પ્રશ્નો છે તે પ્રાણ પ્રશ્નોનું નિરાકરણ આવે અને જે તેઓની વેદના છે તે ઠાલવવા માટે તેઓ પ્રધાનમંત્રી પાસે જઈ રહ્યા છે. દંડવત યાત્રા કરીને તેઓ દ્વારા દિલ્હી સુધી જવાનો આ નિર્ણય કરવામાં આવ્યો છે. 7 દિવસ વીતી ગયા છે, તેઓની આ દંડવત યાત્રા પહોંચી ગઈ છે મોડાસા શહેર, પરંતુ તે છતાંય તેમના જે આગેવાનો છે તે તેમને સમજાવવામાં નિષ્ફળ રહ્યા છે.
1/1/2025થી માલપુરથી દંડવત પ્રણામ યાત્રા નીકળી છે. આજે મોડાસા શહેરમાં આવી છે. Gujarat ના તમામ પીડિત, શોષિત અને સફાઈ કામદારોના જે અવાજ જે દબાઈ ગયેલો છે, આ દેશને 78 વર્ષ થયા તેમ છતાંય વાલ્મીકી સમાજના સફાઈ કામદારોને, વાલ્મીકી સમાજને આઝાદી નથી મળી. તો વાલ્મીકી સમાજને આઝાદી મળે અને Gujarat ના તમામ જે શોષિત, પીડિત અને કર્મચારીઓ છે એમને એજન્સી દ્વારા ભરપૂર શોષણ થઈ રહ્યું છે. કોન્ટ્રાક્ટરો ખૂબ પૈસા કમાય છે અને જે કામદાર જે કામ કરી રહ્યો છે, ગંદુ કામ કરતો હોય, ગટરોનું કામ કરતો હોય, આ દેશને સ્વચ્છતા રાખતા હોય, ત્યારે મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ મુખ્યમંત્રી સફાઈ કામદારોને ચરણો ધોતા હોય, સન્માન આપતા હોય, ત્યારે અમારે વડાપ્રધાન સાહેબશ્રીને વિનંતી કરવી છે કે સફાઈ કામદારને જે પેટનો ખાડો છે એ તમે પૂરો કે જે વર્ષોથી જે કામ કરતા સફાઈ કામદારોને લઘુત્તમ વેતન મળતું નથી, પીએફ મળતું નથી અને એજન્સીઓ જલસા કરી રહ્યા છે, એજન્સીઓ કામદારનું ખૂબ શોષણ કરી રહ્યા છે. તો અમે કામદારના માટે આ દંડવત પ્રણામ યાત્રા છે. તંત્રને અને વડાપ્રધાન સાહેબશ્રીને વિનંતી કરીએ છીએ કે એજન્સી હટાવી અને જે એજન્સીને તમે પગાર ચૂકવો છો એ જ પગાર કામદારના સીધા એના ખાતામાં આવે. અને જ્યારે વાલ્મીકી સમાજની વાત કરું કે વાલ્મીકી સમાજમાં આજ દિન સુધી આઝાદી મળી નથી, આજ દિન સુધી અનામતનો પણ લાભ મળ્યો નથી, તો ખરેખર જે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે તો વાલ્મીકી સમાજને અલગથી આરક્ષણ આપવામાં આવે અને જે નિગમની અંદર સફાઈ કામદારોને જે લોન મળે છે એમે પણ અન્યાય થઈ રહ્યો છે. ગામડાઓમાં જે મકાન મળી રહ્યું છે એ 1,20,000 રૂપિયા મળે છે અને સિટીમાં 3.5 લાખ રૂપિયા મળી રહી છે, તો ગામડાના લોકોને ખૂબ જ અન્યાય થઈ રહ્યો છે. તો એના માટે આ માલપુરથી દિલ્હી દંડવત પ્રણામ આ એક વર્ષ માટે છે.